મોંઘા લાવજો.
દોસ્તો.
એક સમયે ઐતિહાસિક અને સમૃદ્ધ પાટણ નગરીમાં બંકો નામનો એક અત્યંત ગરીબ ખેડૂત રહેતો હતો. તેની પાસે એક નાનકડો ખેતરનો ટુકડો હતો, પરંતુ જમીન એટલી ખરાબ હતી કે તેમાંથી ક્યારેય સારો પાક થતો નહોતો. બંકો અને તેની પત્ની સંતોષી ખૂબ જ મહેનતુ હતા, છતાં પણ તેઓ માંડ બે ટંકનું ભોજન મેળવી શકતા. તેમની પાસે પૂરતા પૈસા નહોતા કે તેઓ સારી ખાતર કે બિયારણ ખરીદી શકે. એક સાંજે સંતોષીએ બંકોને કહ્યું, આપણે આટલી મહેનત કરીએ છીએ, પણ ક્યારેય કમાણી થતી નથી. શું આપણે આ જ રીતે આખી જિંદગી જીવશું? બંકો પણ નિરાશ હતો, પરંતુ તેણે હિંમત ન હારી. તેણે પોતાની પત્નીને આશ્વાસન આપતા કહ્યું, ચિંતા ન કર, સંતોષી, ક્યારેક તો આપણા દિવસો પણ ફરશે. બીજા દિવસે સવારે બંકો ખેતરમાં કામ કરવા ગયો. તેનું હળ એક મોટા પથ્થર સાથે અથડાયું. બંકોએ જોયું કે પથ્થર નીચેથી એક જૂની લાકડાની પેટી દેખાઈ રહી હતી. તેણે ઉત્સાહથી માટી ખોદી અને પેટી બહાર કાઢી. પેટી જૂની અને ધૂળવાળી હતી, પરંતુ જ્યારે તેણે તેને ખોલી ત્યારે તેની આંખો પહોળી થઈ ગઈ. પેટીમાં સોના ચાંદીના સિક્કા અને કિંમતી ઝવેરાત ભરેલા હતા. બંકો ખુશીથી પાગલ થઈ ગયો. તે તરત જ પેટી લઈને ઘરે દોડ્યો અને સંતોષીને બતાવ્યું. સંતોષી પણ આશ્ચર્યચકિત થઈ ગઈ. તેમને વિશ્વાસ જ નહોતો થતો કે આટલો મોટો ખજાનો તેમને મળ્યો છે. બંકોએ વિચાર્યું કે હવે તેનું જીવન બદલાઈ જશે. તેણે પોતાની પત્ની સાથે મળીને નક્કી કર્યું કે તેઓ આ ખજાનાનો સદુપયોગ કરશે. સૌપ્રથમ તેમણે પોતાના ખેતરને સુધાર્યું, સારી ખાતર અને બિયારણ ખરીદ્યા, જેના કારણે તેમનો પાક ખૂબ સારો થયો. તેમણે પાટણ નગરીના અન્ય ગરીબ ખેડૂતોને પણ મદદ કરી, તેમને પૈસા અને બિયારણ આપ્યા. બંકો અને સંતોષીએ પાટણ નગરીમાં એક શાળા પણ બંધાવી, જેથી બાળકો ભણી શકે. તેમણે એક કૂવો પણ ખોદાવ્યો, જેનાથી પાટણ નગરીના લોકોને પાણીની તકલીફ ઓછી થઈ. ધીમે ધીમે બંકો અને સંતોષી પાટણ નગરીના સૌથી ધનિક અને આદરણીય વ્યક્તિ બની ગયા. તેઓ ક્યારેય પોતાની ગરીબીના દિવસો ભૂલ્યા નહીં અને હંમેશા નમ્ર અને ઉદાર રહ્યા. આ ખજાનાએ તેમનું જીવન બદલી નાખ્યું, પણ એનાથી પણ વધુ બદલાયું તેમની ઉદારતા અને દયાભાવ. બંકો અને સંતોષીએ સાબિત કરી દીધું કે સાચો ખજાનો માત્ર પૈસામાં નથી, પરંતુ તેને કેવી રીતે વાપરવામાં આવે છે તેમાં છે. તેમનો ખજાનો માત્ર સોના ચાંદીનો નહોતો, પણ તેમના સારા કાર્યોનો હતો, જેણે આખી પાટણ નગરીનું ભવિષ્ય ઉજ્જવળ બનાવ્યું.